જોહાર, જય આદિવાસી. આજે હું સુબીર જઈ રહ્યો છું. થોડું કામ છે, થોડું લોકોને મળવાનું છે, સામાજિક ચર્ચાઓ કરવાની છે. જો કે હું જે રસ્તે જઈ રહ્યો છું તે ડોલારાથી સુબીર જે રોડ જાય છે તે રસ્તા પર છું અને મારો પ્રયત્ન રહેશે કે આ રસ્તા પર જે કોઈ વસ્તુ તમને બતાવવાની હોય તે બતાવીશ. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો, વિડીયો વધુને વધુ શેર કરજો, જેથી કરીને તમને પણ આ જે વિસ્તારની ખૂબસૂરતી છે, આદિવાસી વિસ્તારમાં શું શું છે, આદિવાસી વિસ્તારની ખૂબસૂરતી શું છે, તે તમામ વિશે તમને ખબર પડે. હવે તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો તો તે મોહળાનું ઝાડ છે અને આપણે જાણીએ છીએ કે મોહળાનું આદિવાસી સમાજમાં એક ખૂબ જ અલગ મહત્ત્વ છે, કારણ કે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ ઉપયોગી છે અને એનો જે મોહળાનો અર્ક બનાવવામાં આવે છે, મોહળાનો રસ બનાવવામાં આવે છે, જેને ખોટી રીતે મોહળાનો દારૂ એમ કહેવામાં આવે છે, તો એ ફક્ત બદનામ કરવાની વાત છે. પરંતુ એનાથી જે સ્વાસ્થ્ય સંબંધી જે સમસ્યાઓ છે તે પણ દૂર થાય છે, સાથે સાથે ખૂબ જ પૌષ્ટિક છે. પહેલાંના સમયમાં જ્યારે ભૂખમરો આવતો હતો તો જે આદિવાસી સમાજના જે વડીલો છે એ વડીલોએ મોહળાના જે ફૂલ છે એ ખાઈને જ જીવિત રહ્યા હતા અને અંગ્રેજો સામે પણ તેઓ જ્યારે લડ્યા તો અંગ્રેજોએ એ બાબતે રિસર્ચ કરી હતી કે આદિવાસીઓ બીજી કોમ કરતાં શા માટે મજબૂત છે અને એ લોકો કઈ રીતે લડી રહ્યા છે. તો એમાં પણ આ જે મોહળાનું ઝાડ છે એનું ખૂબ મહત્ત્વ અને એમાં પણ એ જે રિસર્ચ અંગ્રેજો દ્વારા કરવામાં આવ્યું હતું તો એમાં પણ એમણે એ જ મેળવ્યું હતું કે આ મોહળાના ઝાડમાં જે એ લોકો એનું જે ફળ છે, એની જે છાલ છે, એનું જે પાંદડા છે, એનો જે રસ નીકળે છે એના ફૂલમાંથી, એનું જે તેલ છે, એની જે દોરી હોય છે તેમાંથી એનું જે તેલ નીકળે છે, તો એ તમામમાં ખૂબ જ પોષક તત્વો હોય છે અને ખૂબ જ મહત્ત્વનું હોય છે. અને એના કારણે જે આદિવાસીઓ હતા તે અંગ્રેજોને ગાંઠતા ન હતા. એટલે ત્યારબાદ જે સરકારો સત્તામાં આવી એમણે પણ ક્યાંક ને ક્યાંક મહોળાના ઝાડો છે તે કપાવ્યા આદિવાસી વિસ્તારમાં અને જે મોહળા વિશે ખોટી ખોટી વાતો ફેલાવવામાં આવી, જેથી કરીને હાલના સમયે લોકોના મગજમાં એક જ ગ્રંથિ બંધાઈ ગઈ છે કે મોહળામાંથી ફક્ત દારૂ બને છે. એવું નથી, એ દારૂ નથી, પરંતુ એ મોહળાનો અર્ક હોય છે અને એમાંથી ફક્ત એ નથી બનતું, પરંતુ એમાંથી લોટ પણ બનાવવામાં આવે છે, એમાંથી લાડુ પણ બનાવવામાં આવે છે. મોહળાના ફૂલમાંથી મોહળાની જે દોરી હોય છે તેમાંથી તેલ પણ બનાવવામાં આવે છે. હું તમને એ દોરી બતાવું કે આ તમે મારા હાથમાં જોઈ શકો છો, આ પ્રકારની દોરી હોય છે અને એમાંથી તેલ બને છે. એટલે મોહળાના ઝાડનો ખૂબ જ ઉપયોગ થાય છે આદિવાસી સમાજમાં. અને ત્યાં તમે કોઈ પણ દેશના કોઈ પણ ખૂણે જાઓ, જ્યાં જ્યાં આદિવાસી વિસ્તાર છે ત્યાં તમને મોહળાના ઝાડ અવશ્ય જોવા મળશે. મોહળાના ઝાડ સાથે સાથે તમને બીજું પણ એક ઝાડ જોવા મળશે, જે છે ખાખરાનું ઝાડ. આ તમે સામે ખાખરાના જ ઝાડ જોઈ શકો છો. તો આ પણ તમે જે જે આદિવાસી વિસ્તારમાં જાઓ ત્યાં તમને જોવા મળશે, કારણ કે ખાખરાના પાન જે છે એનો પણ આદિવાસી સમાજમાં ખૂબ જ ઉપયોગ કરવામાં આવે છે. આદિવાસી સમાજના જે સાંસ્કૃતિક રીત રિવાજો છે, જે પૂજા વિધિ છે, એમાં તમામ જગ્યાએ જે આ ખાખરાના પાન છે એનો ઉપયોગ કરવામાં આવે છે. તમે કોઈ દેવસ્થાને કે દેવ કરવા જાઓ કે પછી તમે ખેતરે ખેતી કામ કરતા હોય તો ત્યારે પણ પાણી પીવા માટે કે પછી ચાય નાસ્તો કરવા માટે પણ ખાખરાના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. દેવસ્થાનકે જાઓ ત્યારે જે મહોડાનો રસ હોય છે તો એની છાક પાડવા માટે પણ ખાખરાના પાનનો ઉપયોગ કરવામાં આવે છે અને જમવાથી લઈને તમામ જગ્યાએ ખાખરાના પાનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારે તમે જંગલમાં ફરી રહ્યા હોય ત્યારે જંગલમાં ફરતા ફરતા જો તમને કોઈક વસ્તુ લેવાની થાય તો એ વસ્તુ લેવા માટે પણ ખાખરાના પાનનો દળિયા તરીકે કાં તો પછી થેલી તરીકે બનાવવામાં આવે છે, કારણ કે પ્લાસ્ટિક તો જંગલમાં મળતું નથી. તો એમાં પણ એટલે ખાખરાનું જે ઝાડ છે અને મહોડાનું જે ઝાડ છે એ બેનું આદિવાસી સમાજમાં, આદિવાસી વિસ્તારમાં કંઈક અલગ જ મહત્ત્વ છે. હવે આગળ જઈશું ને જોઈશું કે બીજું કંઈક હોય તો હું તમને અવશ્ય બતાવીશ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પણ ચેનલ સબસ્ક્રાઈબ કરવા માટે જણાવજો. તમારા પરિવારજનો સાથે શેર કરજો, જેથી કરીને આદિવાસી વિસ્તારની આ તમામ વાતો તમારા લોકો સુધી પહોંચે એવા જ અમારા પ્રયત્નો રહેશે. મહોડાનું ઝાડ જે તમને બતાવ્યું ત્યાંથી થોડું જ આગળ આવતા મને રસ્તે હજુ એક ઝાડ દેખાયું જે રસ્તાની એક્ઝેક્ટ બાજુમાં જ છે. આ તમે ઝાડ જોઈ શકો છો. હવે કયું ઝાડ છે એ મને નથી ખબર, કારણ કે આપણે જે જંગલમાં જે વૃક્ષો હોય છે એનાથી ઓછા પરિચિત હોઈએ છીએ, પરંતુ આ ઝાડ તમે ઝાડ જે છે એ અલગ જ કંઈક પ્રકારનું દેખાય છે. આખું ઝાડ જે છે તે વ્હાઇટ કલરનું દેખાય છે. આ તમે જોઈ શકો છો ઝાડને. તો આ જે બધા છે તે કુદરતી રીતે ઉગી નીકળેલા ઝાડો છે અને તમને માનવ નિર્મિત જે જંગલો છે એમાં આ બધા ઝાડો નહીં જોવા મળે, પરંતુ આ ઝાડની નીચે મને હજુ એક વસ્તુ જોવા મળી છે તે પણ તમને બતાવું. તો આ ઝાડ નીચે તમને જે આદિવાસી દેવસ્થાનકો છે, જે રીતે પૂજા આદિવાસી સમાજમાં મંદિરો નથી હોતા, પણ એમના જે દેવ છે તે કોઈકને કોઈક ઝાડ નીચે કે કોઈકને કોઈક પર્વત પર કે એ રીતે બિરાજમાન હોય છે. તો તમે અહીં જોઈ શકો છો આ જે આદિવાસી અહીંના જે આદિવાસીઓ છે એમનું એક દેવસ્થાનક છે અને અહીં વાર તહેવારે તેઓ સૌ ભેગા મળીને પૂજા કરતા હશે. અને તમે જોઈ શકો છો દીવા મૂકવામાં આવ્યા છે, ઘોડા મૂકવામાં આવ્યા છે, નારિયેળો પણ ફોડવામાં આવ્યા છે, સફેદ ધજા પણ લગાવવામાં આવી છે. અને એનું આ જે નાનું ઝાડ છે તે લીમડાનું ઝાડ છે, એટલે આ ઝાડની નીચે દેવસ્થાનક પણ છે અને અહીં આસપાસના જે આદિવાસીઓ છે તે પૂજા વિધિ કરતા હશે એવું આપણે સ્પષ્ટપણે કહી શકીએ છીએ. આ ઝાડ તમે જોઈ શકો છો. આ ઝાડ પર હાલમાં પાંદડા ધીરે ધીરે આવી રહ્યા છે, પણ ઝાડ કંઈક અલગ જ દેખાય છે. આ તમે જોઈ શકો છો એની ડાળીઓ, એ તમામ વસ્તુ કંઈક અલગ જ દેખાય છે અને ઝાડ જે રીતે ઊભું છે તે પણ અલગ જ છે. આ એનું થડ છે. હજુ પણ આગળ કંઈક બતાવવા જેવું લાગશે તો બતાવીશું. તો હવે આપણે આગળ જઈએ કે આગળ શું છે. પેરોડ પાસે આ નદી છે. આદિવાસી વિસ્તારમાં વરસાદ તો ખૂબ પડે છે અને હું જે વિસ્તારમાં જઈ રહ્યો છું એટલે કે ડાંગ જિલ્લાની વાત કરીએ તો ડાંગ જિલ્લામાં પણ વરસાદ ખૂબ પડે છે, પરંતુ પરિસ્થિતિ એ છે કે આ જે વિસ્તારની નદીઓ છે તે પણ હવે સુકાવા લાગી છે, એટલે કે પાણી ઓછું થઈ ગયું છે, નદીઓ સુકાઈ ગઈ છે. તો એના માટે પણ હવે કંઈક ને કંઈક સરકારે અને લોકોએ વિચારવું જોઈએ, જેથી કરીને આ જે નદીઓ છે એમને આપણે જીવંત કઈ રીતે રાખી શકીએ તે બાબતે ગંભીરતાથી ચર્ચા થાય અને એ બાબતે પગલાં પણ ભરવામાં આવે.
આ તમને અહીંથી ગામ દેખાય છે અને દૂરથી જોતાં કેટલું સુંદર લાગી રહ્યું છે. આ જ છે આદિવાસી વિસ્તારના જે ગામો છે, એ ગામની ખાસિયત આ જ છે. આ તમે જોઈ શકો છો, આ ગામ દેખાઈ રહ્યું છે. હજુ નજીકથી આપણે જઈએ અને જોઈએ. આદિવાસી વિસ્તારમાં તમને શાંતિ મળશે, સ્વચ્છ આબોહવા મળશે, સ્વચ્છ પાણી મળશે, તમામ વસ્તુ તમને સ્વચ્છ મળશે, કારણ કે આદિવાસી વિસ્તાર છે એટલો સુંદર અને એટલો શાંત.